તો નમસ્કાર મિત્રો, જુઓ સવાર સવારમાં ખેતરમાં કેવો નજારો હોય છે. જુઓ, ધુમ્મસ પડતી હોય અને પક્ષીઓ અવાજ કલકલ કરતા હોય અને ક્ષેત્રમાં સવાર સવારમાં જવાથી મગજ ફ્રેશ થઈ જાય છે. જો રાયડો, રાયડાને ફૂલ પણ આવી ગયા છે. સવાર સવારમાં રાયડું ખાય અમુક રાયડું મેં જોયેલું, રાયડા નહીં, રાયડામાં અમુક પિક્ચરોના ગીતોના શૂટિંગ પણ થયેલા છે. જુઓ સવાર સવારમાં કેવું વાતાવરણ લાગે છે મિત્રો. સૂર્યદાદા પણ હજી નહીં જાગ્યા. એકદમ અચ્છા બઢિયા મોસમ. ये घऊ की खेती है, घऊ की। જો ઉપર ઠાર પડ્યો હો. તો કોને કોને ઘઉં આવ્યા છે મિત્રો, કોમેન્ટ કરજો. જો સવાર સવારમાં એકદમ સુપર અને મસ્ત વાતાવરણ છે. કોમેન્ટમાં સવાર સવારમાં લખી દો જય બાબારી. જુઓ મિત્રો, આ છે રાયડો, દેખાય સ્પ્લાશ ક્લાસ. શૂટિંગ કરીએ તો કેટલી મજા આવવાનો. જુઓ ખાલી આના ફૂલ. આ તો આપણો મામૂલી સાદા મોબાઈલમાં છે, ખાલી આઈફોન એન્ડ્રોઈડ હોય તો કેવું લાગે ખાલી જુઓ શેક ને. તો મિત્રો, આ છે અમારા ગામડાનું વાતાવરણ. બજારોના બગીચાને પણ ખીલું પાડી દે. વાત સાચી કે ખોટી મિત્રો? છે ને?